વસ્ત્રાલ અને ઓઢવ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળતા તંત્ર સામે જનતાનો રોષ. આસોમાસમાં એક બાજુ નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે. શહેરના પાર્ટી પ્લોટો અને શેરીઓમાં રાસ ગરબાની રમઝટ ચાલી રહી હોય તેવા સમયમાં મેઘરાજાએ તાંડવ રૂપ સ્વરૂપ ધારણ કરી સપાટો બોલાવી દીધો. મેઘો મન મૂકી વરસતા અમદાવાદ શહેરના જાહેર માર્ગ પર અનેક રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા નોકરિયાત અને ધંધાદારીઓ ઘરે પરત ફરતા માનવીઓ અસ્તવ્યસ્ત થઈ ગયા. આ વખતે અમદાવાદ શહેરી વિકાસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વરસાદી પાણીનો નિકાલ ન કરતા વસ્ત્રાલ અને ઓઢવ રસ્તા તેમજ વોર્ડ વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા જનતાએ સવાલ ઉઠાવ્યા હતા, જે કારણે શ્રમિકોની ઝૂંપડપટ્ટીમાં અને વેપારીઓની દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા ત્યારે વેપારીઓની નીંદ હરામ થઈ હતી. અમદાવાદ ઓઢવ અને વસ્ત્રાપુર હાઈવે પર પાણી ભરાઈ જતા સાધન ચાલકોને મુશ્કેલીનો સામનો કરી વાહન પસાર કરવા પડેલ. વરસાદી પાણી ભરાઈ જતા શહેરીજનોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો હતો. આ વિસ્તારમાં જાહેર રસ્તા પર પાણી ભરાઈ જતા તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવા માટે કોઈ વ્યવસ્થા કરવામાં ન આવી હોય તેમ દેખાઈ આવતા તંત્રની પોલ ખુલ્લી પડી ગયેલ હોય તેમ જણાયું. દર વર્ષે સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પાણીનો કોઈ જ નિકાલ થઈ શકતો નથી અને દર વર્ષે જીએસ પરિસ્થિતિ ઊભી થતી હોવાથી તંત્ર વહીવટીદારો પર સરકાર કાર્યવાહી કરશે કે નહીં તે વિચારવાનો પ્રશ્ન છે. અહેવાલ સતીશ પ્રજાપતિ, ઉનાવા, ગાંધીનગર.